સાવલી વડોદરા ભાગોળ મદ્રસાએ મુફીદુલ ઇસ્લામમાં ઇસ્લામી તાલીમ મેળવતા વિદ્યાર્થીઓને દુનિયાવી જ્ઞાન અને સાથે ઇસ્લામી જ્ઞાન મેળવવામાં પણ પ્રોત્સાહન મળે તે આશયથી ઇસ્લામી જ્ઞાન તાલીમ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિજેતાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. વિગતે વાત કરવામાં આવે તો મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિન ઈદે મિલાદની ઉજવણીના ભાગરૂપે સાવલીના વડોદરા ભાગોળ વિસ્તારમાં ઇસ્લામી તાલીમ આપતું મદ્રસાએ મુફીદુલ ઇસ્લામમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ઇસ્લામી જ્ઞાન તાલીમ સ્પર્ધાનું આયોજન કર્યું હતું કે જેમાં ઇસ્લામી તાલીમ અનુસાર જીવન વ્યતીત કરવા, સેવાભાવ, માતા પિતા તેમજ વડીલોનો આદર અને નમાજ અદા કરવાની રીત વિશે મેળવેલા જ્ઞાનની ઇસ્લામિક નોલેજ સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં મદ્રસાના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓને ઉત્સાહભેર ભાગ લીધો હતો. તેઓએ વક્તવ્ય અને ઇસ્લામી નાત શરીફ અને સવાલ જવાબ રજૂ કર્યા હતા. ત્યારે સાવલીની વિવિધ મસ્જિદના ઇમામે સંયુક્ત રીતે નિરીક્ષણ કરી વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલ કૃતિઓમાંથી પ્રથમ, દ્વિતીય જેવા ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓ સહિતને પ્રોત્સાહિત રૂપી ઇનામ વિતરણ કર્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.